ભારે વરસાદને પગલે સુરતના ભવાનીવડ હનુમાન શેરીમાં જર્જરિત બે મકાન અચાનક ધરાશયી થયા હતા. ધડાકાભેર અવાજ આવતા આસપાસના લોકો ભયભીત થયા હતા.
હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે. ખાસ કરી ચોમાસામાં જર્જરિત મકાન પડવાની ઘટનાઓ અવારનવાર બનતી હોય છે. આજે સવારે સુરતમાં બે મકાન પડવાની ઘટના બની છે. સુરતના ભવાનીવડ હનુમાન શેરી ખાતે આવેલા બે જર્જરિત મકાન ધરાશયી થયા હતા. ધડાકેભર અવાજ આવતા આસપાસના લોકો ભયભીત થયા હતા. જર્જરિત મકાનના ચોથા માળે વ્યક્તિ રહેતા વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી, જેને માથાના ભાગે ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડાયા હતા. ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ આજે સવારે ભવાનીવડ હનુમાન શેરીમાં બે મકાન પડી ગયાના કોલ મળ્યો હતો, જેથી તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી મકાનમાં રહેલા લોકોનું રેસ્ક્યુ કર્યું હતું, જેમાં ચોથા માળે ફસાયેલી એક વ્યક્તિને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી, જેના માથાના ભાગે ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડાયા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.